સુરતમાં ગુનાઓ એટલી હદ સુધી વધી ગયા છે કે પોલીસ હવે સતત પેટ્રોલિંગ કરી રહી છે અને એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. સુરતમાં પોલીસનું combing હવે સતત ચાલી રહ્યું છે. અચાનકથી રાત્રે પોલીસના ધાડે ધાડા ઉતરી જાય છે અને તપાસ શરૂ કરવામાં આવે છે. આ વિષય અત્યારે ચારે કોર ચર્ચાનો વિષય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સોની. સુરતમાં કાયદો વ્યવસ્થા તથા શાંતિ જળવાઈ રહે તે માટે અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. રાત્રિ દરમિયાન પોલીસના ધાડે ધાડા તપાસ માટે ઉતરી રહ્યા છે. લિંબાયત વિસ્તારના દ્રશ્યો છે. લિંબાયત વિસ્તારમાં સ્પેશિયલ કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોથી વધુ પોલીસ કર્મીઓ જોડાયા. અગાઉ ગુનાહિત પ્રવૃત્તિ કરનારાના ઘરે તપાસ હાથ ધરવામાં આવી. સાહીઠ ઘરમાં તપાસ કરવામાં આવી. ફિઝિકલ વાયોલન્સ સાથે જોડાયેલા આરોપીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. દરેક આરોપીઓના ઘરમાં જઈ તપાસ કરવામાં આવી. આ સાથે જ હાલ શું કરે છે અને તેના ઘરમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરે છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. તપાસ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. આ ટીમનું નેતૃત્વ પીએસઆઈના નેતૃત્વમાં કરવામાં આવી રહ્યું છે. રાત્રે આઠથી દસ દરમિયાન સાહીઠ જેટલા આરોપીઓના ઘરમાં તપાસ કરવામાં આવી.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાને નિયંત્રણ માટે અને જે વિસ્તારમાં ગુનેગારી કરતા તત્વો છે એના ઉપર કંટ્રોલ રાખવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પેશિયલ કોમ્બિંગમાં અમે બે હજાર ચોવીસમાં જે લોકો ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમમાં જોડાયેલા છે આ પ્રકારના આરોપીઓને શોધી અને તેઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એની તપાસ કરીએ છીએ. આ માટે અમે અલગ અલગ ટીમો બનાવી છે. આ દરેક ટીમનું નેતૃત્વ એક સબ ઇન્સ્પેક્ટર કરે છે. દરેક ટીમમાં મહિલા પોલીસ સહિતની અમારી ટીમ હાજર છે. આ ટીમ દરેક પોતપોતાની યાદી મુજબ જે તે ઘરમાં જઈ અને ચેક કરશે. હાલમાં એ જે આરોપીઓ છે અત્યારે શું કરે છે, હાલમાં હાજર મળી આવે છે કે નહીં એ પણ ચેક કરશું અને એમના ઘરમાં પણ જો કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતી કોઈ પ્રવૃત્તિ જણાશે અથવા ગેરકાયદેસર કોઈ વસ્તુ મળી આવશે તો એના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ગુનાખોરી પર નિયંત્રણ લાવવા માટે surat પોલીસે હવે combing શરૂ કરી દીધું છે અને સુરતીઓનું ધ્યાન રાખી રહી છે. આશા રાખીએ કે કાયદો અને વ્યવસ્થાના નિયંત્રણ માટે અને ગુનેગારી કરતા તત્વો પર કાબૂ કરવા માટે પોલીસ હવે સક્ષમ બની ગઈ હોય. આ combing શરૂ રહે અને લોકો નિશ્ચિંત રહી શકે એવી જ આશા અપેક્ષા છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.